હો. અહીં પધારેલા તમામ લોકોને અને મહેમાન છે અને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારો આજનો ટોપિક છે તણાવ વિના કામ કેવી રીતે પૂર્ણ કરવું. એક વિદ્યાર્થી અભ્યાસની આનાકાની કર્યા કરતો હતો. એક દિવસ શાળામાં શિક્ષકે વિદ્યાર્થીઓને કહ્યું, આજે આપણી પાસે એક કલાકનો ફ્રી લેક્ચર છે. હવે તે વિદ્યાર્થી વિચારવા લાગ્યો, આ ફ્રી સમયમાં હું શું કરી શકું? તે દિવસે તેનો મિત્ર પણ શાળાએ આવ્યો ન હતો, જેની સાથે તે ફક્ત સમય વિતાવી શકે. તેથી તેણે તે સમયે પુસ્તક ખોલીને વાંચવાનું શરૂ કર્યું. તેણે ફક્ત એક જ કલાકમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કરવામાં સફળ થઈ ગયો. તેને લાગ્યું, અરે, આ તો થઈ ગયું, આમાં અઘરું શું હતું? પહેલા જે વિદ્યાર્થી અભ્યાસ કરવાનું ટાળી રહ્યો હતો, તેને એ ઘટનામાંથી શીખવા મળ્યું કે સમય રહેતા કાર્ય શરૂ કરી દેવાનું છે. ઉપરોક્ત ઉદાહરણ દ્વારા સમજો કે ફ્રી સમય જવાથી તેને બેસીને બરબાદ ન કરો, પરંતુ થોડું કામ કરતા રહો. તેનાથી આપણા ઘણા કામ આપમેળે થઈ જશે. સાથે સાથે આપણે મહેસૂસ કરશું કે કઠિન લાગનારા કામો વાસ્તવમાં એટલા કઠિન નહોતા, આપણે કરી જ ના શકીએ. જ્યારે પણ આપણને કોઈ કામ કરવામાં તકલીફ મહેસૂસ થાય તો તેને થોડું થોડું કરીને પૂર્ણ કરો. માણસને ખબર પડે છે કે ઘટના એટલી ગંભીર કે મોટી નથી જેટલી તે સમજી રહ્યો છે. આથી પોતાની અંદર એવો વિશ્વાસ જગાડો કે મારે તો બસ મારું કાર્ય કરવાનું છે અને કરવાનું જ છે, તો તે ચોક્કસ કરી શકે છે. આવી રીતે આપ જોશો કે તણાવ વિના અને ડર રાખ્યા વિના આપ કામ પૂર્ણ કરી શકે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.